તો મિત્રો, તમે જોઈ લો, ગારના ત્રણ જબલા નીકળ્યા છે. તો મિત્રો, આ સાલ તો ત્રણ જબલા પહેલી વાર નીકળ્યા, સારા નીકળ્યા છે અને ગાર પણ સારો છે. કેટલા રૂપિયા જશે ને કેટલા રૂપિયા નહીં જાય તે હું તમને વ્લોગમાં કહીશું. હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જ્યાં પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો 6 વાગ્યાનો ગાર વેણ્યો તો ઠેઠ 10:30 વાગે સુધી ગાર વેણ્યો છે. તો મિત્રો, ગારમાં તો કેડી દુખવાય, ખતરનાક ગાર આવ્યો તે. તો મિત્રો, પોર ગાર આવ્યો તો આટલો બધો ગાર નહોતો નીકળ્યો. તો મિત્રો, હું તમને વ્લોગમાં બતાવું ગાર કેટલો નીકળ્યો છે અને કેટલો નહીં નીકળ્યો તે તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, આજે તો માહોલ ગરમ હતો. તો મિત્રો, હવે જબલા ભરીને માર્કેટમાં લઈ જવાનો છે ગાર. તો મિત્રો, કેટલા જબલા નીકળ્યા છે તે હું તમને બતાવું વ્લોગમાં, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, માર્કેટમાં, ડીસા માર્કેટમાં જઈને હવે લગ્નમાં જવાનું છે. તો મિત્રો, હું લગ્નમાં કેવો માહોલ છે તે હું તમને બતાવશું, તો તમે વ્લોગમાં જોઈ લેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હાલ તો વ્લોગ તો પછી બનાવ્યો, નાઈને આવીને પછી વ્લોગ બનાવ્યો. પહેલાં વ્લોગ બનાવ્યો તો મિત્રો, ચાર્જિંગ નહોતો તેટલા માટે તે ક્લિપ ખૂબ લેગ મારતી હતી. હવે બીજી ક્લિપ ઉતારી. તો મિત્રો, હવે હું તમને બતાવું, તમે વ્લોગમાં જોઈ લો ગાર કેટલો નીકળ્યો છે તે. તો મિત્રો, તમે જોઈ લો, ગારના ત્રણ જબલા નીકળ્યા છે. તો મિત્રો, આ સાલ તો ત્રણ જબલા પહેલી વાર નીકળ્યા, સારા નીકળ્યા છે અને ગાર પણ સારો છે. કેટલા રૂપિયા જશે ને કેટલા રૂપિયા નહીં જાય તે હું તમને વ્લોગમાં કહીશું. તો મિત્રો, હું તમને ડીસાની માર્કેટ પણ બતાવશું. તો મિત્રો, તમે પણ ડીસાની માર્કેટ જોઈ લેજો વ્લોગમાં. તો મિત્રો, કાલે રાતે લાઇટો તારા ખૂબ બધા ભેળા ગયા હતા, તે તમે જોયા હતા તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, એ તારા મેં જોયા હતા. તો મિત્રો, તે વિડીયો મારા પાસે પણ પડ્યો હતો. તો મિત્રો, ખૂબ બધા તારા આઈડિયા, તે વિડીયો હું તમને બીજા વ્લોગમાં બતાવશું. તો મિત્રો, તમે બીજા વ્લોગમાં જોઈ લેજો તે તારા. તો મિત્રો, હવે માર્કેટમાં જઈને હવે લગ્નમાં પણ જવાનું છે. તો મિત્રો, લગ્નનો કેવો માહોલ છે તો મિત્રો, તે પણ હું તમને બતાવશું. તો મિત્રો, ચલો હવે માર્કેટ તરફ. તો મિત્રો, આજે માર્કેટમાં જવાનું હતું અને લગ્ન હતા. તો મિત્રો, લગ્નમાં જતા રહ્યા હતા, માર્કેટનો વ્લોગ તમને ના બતાવે. તો મિત્રો, હલકે ભરે ગાલ વેરવાનો હશે તો હું તમને માર્કેટનો વ્લોગ બનાવીને જરૂરથી જરૂર બતાવીશ. તો તમે જોઈ લેજો માર્કેટ કેવી છે ડીસાની તે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, આજનો વ્લોગ બસ આટલા સુધી હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.